ચલો દોસ્તો, હવે આપણે દેખવા માટે આગળ વધીએ છીએ બંધારણનો ભાગ નંબર બે. ભાગ બે એટલે કે નાગરિકતા, સિટીઝનશીપ અંગેનો સંવાદ, જ્યાં કહીશ કે અનુચ્છેદની સંખ્યા તમને દેખવા મળશે અનુચ્છેદ નંબર પાંચ થી લઈને અગિયાર. ચોક્કસ પહેલા હું કહીશ કે આ અનુચ્છેદને વિભાજિત કરી દઈએ જેથી કરીને સરળતાથી યાદ રહે. અનુચ્છેદ નંબર પાંચ, છ, સાત અને આઠ. જ્યારે તમે લોકો આનો અભ્યાસ કરી રહ્યા છો ત્યારે માઇન્ડ ક્લિયર રાખશો કે આ હાલની પરિસ્થિતિમાં આ આર્ટિકલ જે છે એ આર્ટિકલનો પ્રભાવ વર્તમાનમાં શું છે? બંધ છે. તો સાહેબ, શું તૈયાર કરવા જરૂરી છે? હા, એક્ઝામમાં પૂછે છે. તો આ આર્ટિકલ કયા સમયે પ્રભાવિત હતા? તો હું કહીશ કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, જ્યારે બંધારણ અમલમાં આવે છે ત્યારે આર્ટિકલને બંધ કરાયા છે. તો એ સમય એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં જે હયાત હતા, પ્રેઝન્ટ હતા, એમને નાગરિકતા પ્રદાન કરવાની ચર્ચા કરે છે. તો પહેલા ચાર આર્ટિકલ નાગરિકતા પ્રદાન કરવાની ચર્ચા કરે છે, એ પણ કયા સમય? બંધારણ અમલ સમયે. ત્યારબાદ અનુચ્છેદ નંબર નવ અને દસ, જ્યારે તમે અભ્યાસ કરશો તમને દેખાશે કે આ બે આર્ટિકલ અંતર્ગત નાગરિકતા ક્યારે સમાપ્ત થશે, નાગરિકતા ક્યારે છીનવી લેવામાં આવશે તેના અંગેનો સંવાદ. તો નાગરિકતા સમાપ્ત કરવા અંગેની ચર્ચા આપણને દેખવા મળશે નવ અને દસમાં. અને છેલ્લો અનુચ્છેદ કહે છે અનુચ્છેદ નંબર અગિયાર, જ્યાં કહે છે કે નાગરિકતાને લઈને ભવિષ્યમાં કોઈ કાયદો બનાવવો છે તો આ અંગેની અમે સત્તા આપી રહ્યા છે. કોને આપી રહ્યા છે? સંસદને. માટે તો આપણને ખ્યાલ છે નાગરિકતા વિષય એ કઈ યાદીનો વિષય બને છે? સંઘ યાદીનો વિષય બને છે. ક્લિયર છે? ચલો, હવે હું પહેલા જાઉં છું ચાર આર્ટિકલમાં, પણ પેલું માઇન્ડ સેટ રાખશો કયું કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસે જે હયાત હતા એમને નાગરિકતા. તો બીજો વિચાર શું આવે કે આપણને નાગરિકતા કોના દ્વારા? તો હું નાગરિકતા પ્રદાન કરવાની બાબતને બે ભાગમાં વિભાજિત કરું છું. આ બે ભાગમાં જે વિભાજિત કરી રહ્યો છું એ અંતર્ગત આધાર તરીકે લઉં છું જે લોકો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સમયે પ્રેઝન્ટ હતા એમના માટે નાગરિકતા શાના દ્વારા? તો એ તમારો આન્સર હોવો જોઈએ બંધારણ દ્વારા. મેં તમને કીધું એ બંધારણ એક સર્વોચ્ચ કાયદો છે અને કયા આર્ટિકલ અંતર્ગત? તો આર્ટિકલ નંબર પાંચ થી લઈને આઠ અંતર્ગત રહેશે. ક્લિયર છે દરેકને કે બંધારણ નાગરિકતા પ્રદાન કરે છે કોને? જે એ સમયે હયાત હતા એમને, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. પણ કહે છે ત્યાર પછી, એટલે કે આ તારીખ પછી પણ ક્યાં સુધી? આજ દિન સુધી. નાગરિકતા શાના દ્વારા? તો હું કહીશ કે સંસદના એક ઓર્ડિનરી લો દ્વારા, સામાન્ય કાયદા દ્વારા, અને કાયદાનું નામ છે Citizenship Act, Citizenship Act nineteen fifty five, ઓગણીસો ને પંચાવન. ક્લિયર છે દરેકને? તો આ તમે ધ્યાને લેશો. તો હું અત્યારે પહેલો સેગમેન્ટ જે લઈ રહ્યો છું એ કયો છે? બંધારણ. એના પછી આ અને એના પછી આર્ટિકલ નવ, દસ અને અગિયાર. ક્લિયર છે? ચલો, પહેલું બંધારણ દ્વારા જે નાગરિકતા મળે છે એને સમજવા માટે હું કહીશ કે તમે અહીંયા એક રેફરન્સ યાદ કરો.
કે તમે એવું વિચારો, બંધારણ સભાના સભ્ય છો તો તમને ખ્યાલ આવશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પછીની પરિસ્થિતિ કોઈ વિચારવાની થતી નથી, બરાબર છે? તો હું કહી શકું, સમજી લો કે અખંડ ભારત છે. આ અખંડ ભારતનું શું થાય છે? એ સમયે વિભાજન થાય છે અને એ વિભાજનને કારણે અહીંયા અખંડ ભારતના બે ડોમિનિયન તૈયાર થાય છે, એક ઇન્ડિયા અને બીજું પાકિસ્તાન. હવે તમારે વિચારવાનું છે કે ચાર અનુચ્છેદ અંતર્ગત એવા વ્યક્તિને નાગરિકતા આપવાની છે જે ઈચ્છે છે ભારતના નાગરિક બનવા માટે, અને ભારતના નાગરિક એમને બનાવવાના છે કેટલા અનુચ્છેદ અંતર્ગત? ચાર. હવે હું વિભાજન થયું તો તમારે વિચારવું પડશે કે ભારતના નાગરિક કોણ? હવે હું ગતિવિધિ તમારી સામે રજૂ કરું છું, પછી આપણે નક્કી કરીએ કે કોને કયા આર્ટિકલ અંતર્ગત નાગરિકતા આપી છે. તો આ જ્યારે વિભાજન થયું ત્યારે ચાર મુખ્ય ગતિવિધિ દેખાઈ. પહેલી, જે ક્ષેત્ર ભારતમાં પડે છે કે આ હિસ્સો ભારતનો છે, એ ક્ષેત્રમાં ઘણા લોકો પહેલેથી રહી રહ્યા હતા અને હવે એમને નક્કી કર્યું કે આપણે વસવાટ અહીંયા જ કરવાનો થાય છે, અહીંયા જ રહેવાનું થાય છે, આપણે સ્થાન બદલવાનું થતું નથી. તો ઘણા લોકો અહીંયા જ રહેતા હતા, અહીંયા જ રોકાયા. આ પહેલી ગતિવિધિ. કોઈના પાસે નાગરિકતા નથી, હવે નાગરિકતા આપવાની છે. બીજી ગતિવિધિ, ઘણા લોકો પાકિસ્તાનના ક્ષેત્રમાં પહેલેથી રહી રહ્યા હતા અને વિસ્તાર પાકિસ્તાનનો હિસ્સો બન્યો, તો આ સ્થિતિમાં હું કહીશ કે ઘણા લોકો અહીંયા રોકાયા. પણ બે બીજી ગતિવિધિ થઈ છે, કઈ? તો ઘણા લોકોએ પાકિસ્તાન છોડી ભારત આવ્યા, સ્થાનાંતર કરી. ઘણા લોકો ભારત છોડી પાકિસ્તાન ગયા. ક્લિયર છે? તો આ ચાર ગતિવિધિ થઈ છે. હવે વિચારો, તમારે નાગરિકતા પ્રદાન કરવાની છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ, એના પછી નહીં હો. તો આ સ્થિતિના સંદર્ભમાં તમે પહેલી નાગરિકતા કોને આપશો? તો ભાઈ સિમ્પલ છે, આર્ટિકલ પાંચ પ્રમાણે જે ઘરમાં છે. આનો મતલબ એ થયો કે એવા વ્યક્તિ જે કાયમી વસવાટ કરે છે ભારતમાં, એવા વ્યક્તિ જે ભારતના મૂળ નિવાસી છે, આના માટે ભારતની નાગરિકતા, આના માટે ભારતની નાગરિકતાનો સંવાદ બંધારણના કયા આર્ટિકલમાં છે? તો આર્ટિકલ નંબર પાંચમાં છે. તો દેખો, મોટો માણસ જે અહીંયા રહેતો હતો ને અહીંયા જ રહેવા માંગે છે ને ભારતની નાગરિકતા મળી અનુચ્છેદ પાંચ પ્રમાણે. બીજી પ્રાથમિકતા કોને આપી છે? તો એવા વ્યક્તિને જે પાકિસ્તાનથી સ્થાનાંતર કરી ભારત આવે છે. તો હું લખી શકું, પાકિસ્તાનથી સ્થાનાંતર કરી ભારત આવેલ વ્યક્તિ માટે, આવેલ વ્યક્તિ માટે ભારતની નાગરિકતા. કેમ? તો આ વ્યક્તિનું મૂળ ભારતીય નથી, ભારતમાં નથી કે આર્ટિકલ પાંચ અંતર્ગત નહીં આવે, માટે અલગથી જોગવાઈ કરી કે પાકિસ્તાનથી જે ભારત આવી રહ્યા છે એના માટે ભારતની નાગરિકતા આર્ટિકલ છ માં રહેશે. હા, શરતો છે, હું હમણાં એની શરતો કહું છું. ત્રીજું, આર્ટિકલ સાતમાં કોને પ્રાથમિકતા આપી? તો વિચારો, હવે આ બે બાકી રહ્યા, અહીંયા રહે છે અને જઈ રહ્યા છે. અહીંયા રહે છે અને શું નાગરિકતા આપવાની જરૂર છે? ના ભાઈ, ત્યાં રહે છે ને ત્યાં જ રહેવા માંગે છે. હવે આમના માટે શું? તો એમના માટે વ્યવસ્થા છે આર્ટિકલ સાતમાં, પણ ધ્યાન લેજો શું લખ્યું છે, એવા વ્યક્તિ જે ભારતથી સ્થાનાંતર કરી પાકિસ્તાન જઈ રહ્યા છે, એની ભારતની નાગરિકતા સમાપ્ત ગણાશે. પરંતુ કહે છે કે એ વ્યક્તિને અહીંયા ભારત પરત ફરવા માટે પુનઃવસવાટની પરવાનગી લેવી અને જો ભારત સરકાર પુનઃવસવાટની પરવાનગી આપે છે તો એ વ્યક્તિ ભારતના નાગરિક બની શકે અનુચ્છેદ સાત અંતર્ગત. ક્લિયર છે દરેકને? તો વિચારો, અહીંયા પણ ઓપ્શન આપ્યો કે હા, પરિસ્થિતિ યોગ્ય નથી, પરત ફરી શકો છો, પુનઃવસવાટની પરવાનગી લઈ ભારતના નાગરિક બની શકો. તો ત્રણ ગતિવિધિ આવી. છેલ્લી એક ગતિવિધિ ચોથી, જેમાં હું કહીશ કે ત્યાં રહે છે, ત્યાં રહેવા માંગે છે અને નાગરિકતા આપવાની જરૂર નથી. પણ હા, ચોથા આર્ટિકલ એટલે કે આર્ટિકલ નંબર આઠમાં કોને આવરી લીધા? આખા વિશ્વને. જે ભારત બ્રિટિશર અહીંયા રૂલ કરી રહ્યા હતા એ સમય દરમિયાન ઘણા લોકો ભારત છોડી બ્રિટન ચાલ્યા ગયા, ઘણા લોકો યુએસએ ચાલ્યા ગયા, ઘણા લોકો આફ્રિકા કોન્ટિનેન્ટની અંતર્ગત ચાલ્યા ગયા. તો ભારત છોડી વિદેશમાં જઈને વસ્યા, પણ ભાઈ મૂળ ભારતીય છે, એમનું ઓરિજિન ભારત છે, માટે લખ્યું છે એવા વ્યક્તિ એવા વ્યક્તિ જે ભારતીય મૂળના છે તેના માટે ભારતની નાગરિકતા. તો કહી શકું, વિદેશમાં વસતા વિદેશમાં વસતા ભારતીય મૂળના ભારતીય મૂળના વ્યક્તિ માટે વ્યક્તિ માટે ભારતની નાગરિકતા ભારતની નાગરિકતા જે છે એ આપણને દેખવા મળશે. ક્લિયર છે દરેકને? તો ચાર આર્ટિકલનો ક્રમ બહુ ઈઝી છે. પહેલું ઘરમાં છે, કાયમી વસવાટ મૂળ નિવાસી. બીજા જે લોકો અહીંયા આવી રહ્યા છે પાકિસ્તાનથી ભારત, એ જે ગયા પુનઃવસવાટ પાછા ફરે એમના માટે, અને વિદેશમાં વસતા ભારતીય મૂળના વ્યક્તિ માટે. હવે બધામાં થોડી થોડી શરતો છે, બેઝિક દેખીએ. પહેલી શરત, ભાઈ કાયમી વસવાટ મૂળ નિવાસી કોને કહેવાય? તો એવું કહે છે, જ્યારે અનુચ્છેદ પાંચ અંતર્ગત નાગરિકતા આપવાની શરૂઆત કરી તો એ સમય ભારતમાં છે, પણ કહે છે કે કાયમી વસવાટ અમે ત્યારે ગણીશું કે આ નીચે દર્શાવેલી ત્રણ શરતો પૈકી કોઈ એકનું પાલન થાય. જ્યારે એ સમય વસવાટ કરી રહ્યા છે ભારતમાં, પરંતુ કહે છે અમે ચેક કરીશું, શું એનો જન્મ ભારતમાં છે, તો ડન, એને કાયમી વસવાટ મૂળ નિવાસી અંતર્ગત ભારતની નાગરિકતા મળી જશે. કયા આર્ટિકલ પ્રમાણે? પાંચ. પણ જો એનો જન્મ નથી તો ચાલશે. શું દેખવામાં આવશે? એના માતા પિતામાંથી કોઈ એક ભારતમાં જન્મેલ હોય અને એ દિવસે વ્યક્તિ વસવાટ ભારતમાં કરતા હોય તો એને ભારતની નાગરિકતા મળી જશે આર્ટિકલ પાંચ પ્રમાણે. બની શકે એ પણ નથી, તો કહે છે કે જે દિવસે એમને નાગરિકતા પ્રદાન થાય છે એ વખતે વસવાટ કરતા હોય, પણ એટલીસ્ટ બંધારણ અમલના પાંચ વર્ષ પહેલાથી ભારતમાં આવીને વસ્યા હોય કે છેલ્લા પાંચ વર્ષથી સતત ભારતમાં વસવાટ કરતા હોય તો અમે એને કાયમી વસવાટ અંતર્ગત ગણી લઈશું. તો હું કહી શકું, જે દિવસે નાગરિકતા પ્રદાન થઈ એ સમયે ભારતમાં કાયમી વસવાટ કરી રહ્યા છે અને ત્રણમાંથી કોઈ એક શરત બેઝિક છે ને, પૂછે છે એમસીક્યુમાં કે એનો જન્મ ભારતમાં ન હોય તો એના માતા પિતામાંથી કોઈ એકનો જન્મ એ ન હોય તો છેલ્લા પાંચ વર્ષથી વસવાટ કરતા હોય તો એ ભારતના નાગરિક બની શકશે. શાના અંતર્ગત? આર્ટિકલ પાંચ. ક્લિયર છે? ચલો બીજું, આર્ટિકલ છ માં કઈ શરત છે? તો ધ્યાન લેજો, એવા વ્યક્તિ જે પાકિસ્તાનથી ભારત આવી રહ્યા છે અને ભારતની નાગરિકતા તો મળશે, પણ એક તારીખનો ઉલ્લેખ કર્યો છે અને એ તારીખ છે ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ. હવે વિચારો આ તારીખ કેમ? તો એનું કારણ બોલું છું. બ્રિટિશ પાર્લામેન્ટમાં બ્રિટિશની સંસદમાં એક અધિનિયમ પારિત થયો હતો, એ હતો ભારતીય સ્વતંત્રતા અધિનિયમ. અને આ ભારતીય સ્વતંત્રતા અધિનિયમ જે પારિત થાય છે, આ અધિનિયમ પારિત થયો હતો ઓગણીસો સુડતાલીસ, પણ કઈ તારીખે? અઢાર જુલાઈએ. તો વિચારો, આની અંદર તો લીગલ ફોર્મેટમાં લખાયું ને કાયદામાં કે અખંડ ભારતનું વિભાજન કરી બે ડોમિનિયન બનાવીએ છે. કઈ તારીખે ઓફિશિયલી થયું? અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસ. અને એના ભાગરૂપે આપણને પંદર ઓગસ્ટે સ્વતંત્રતા. પણ પેલું ઓફિશિયલી અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસે લખાયું, તો પેલી બંધારણ સભા એ સમયે બંધારણ બનાવી રહી હતી, તો તારીખ નક્કી કરી કે એક વર્ષ આપીએ છીએ અમે, આ તારીખથી લઈને એક વર્ષ થઈ ગયું. આ તારીખ ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ. હા એના તો એક વર્ષમાં જે લોકોએ પાકિસ્તાનથી ભારત આવવું હોય ભારત આવી જાઓ, અમે સરળતાથી નાગરિકતા આપીશું. તો કહે છે આ તારીખ પહેલા જો કોઈ આવે છે વ્યક્તિ પાકિસ્તાનથી ભારત, તો સિમ્પલ અમે એટલું ચેક કરીશું, એ વ્યક્તિ અખંડ ભારતમાં જન્મેલ છે, હાલનું ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ વગેરે ક્ષેત્રોમાંથી કોઈ પણ. જો એ ન હોય તો એના માતા પિતા શું અખંડ ભારતમાં જન્મેલ છે? એ ન હોય તો શું એના દાદા દાદી? આમ ત્રણમાંથી કોઈ એક પેઢી અખંડ ભારતમાં જન્મેલ હોય અને હવે પાકિસ્તાનથી ભારત આવે છે તો નોંધણી કરીને ભારતની નાગરિકતા આપી દઈશું, આર્ટિકલ છ. પણ હવે કહે છે એક વર્ષ પૂરું થઈ ગયું, હવે લેટ આવે છે, પણ ક્યાં સુધી? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. કેમ? તો આ પછી તો આર્ટિકલનો પ્રભાવ બંધ છે ને, માટે લખ્યું છે ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ થી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ દરમિયાન જો આવે છે તો પહેલું રીઝન, લેટ આવી રહ્યા છો તો શરત થોડી અઘરી હશે. તો આ તો થશે ચેક કે તમારી નોંધણી કરીશું, તમે પોતે ન હોય તો માતા પિતા, ન હોય તો દાદા, મેં કીધું કોઈ એક અખંડ ભારતમાં જન્મેલ હોય. પણ પછી કહે છે કે આવીને છ મહિના રોકાવ, પછી તમારી નાગરિકતા કન્ફર્મ કરીશું, કારણ કે એક વર્ષ સમય આપે એમાં ન આવ્યા. તો હવે થોડી જોગવાઈ અઘરી, છ મહિના રહેવાની શરત એડ થાય છે. માટે એક્ઝામમાં તારીખ પૂછે છે કે આર્ટિકલ છ માં કઈ તારીખનો ઉલ્લેખ છે? ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ. એના પહેલા આવ્યા ઇઝી, પછી આવે છે છ મહિના રહેવાની જોગવાઈ. તો આશા રાખું યાદ રહેશે. હા ના? ચલો હવે આવીએ છીએ ત્રીજો આર્ટિકલ, બરાબર છે? કયો છે? તો એવા વ્યક્તિ જે ભારત છોડી પાકિસ્તાન જાય છે એના માટે ભારતની નાગરિકતા, પણ કઈ શરત? તો એક મહત્વની તારીખ છે જે gpsc પણ ભૂતકાળમાં પૂછી છે, અનુચ્છેદ સાત, ભારતથી સ્થાનાંતર કરી પાકિસ્તાન ગયેલ વ્યક્તિ માટે ભારતની નાગરિકતા. લખ્યું છે પહેલી માર્ચ ઓગણીસો સુડતાલીસ થી લઈને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ દરમિયાન. હવે આ તારીખ પછી તો દેખવાનું પણ નથી, કેમ? તો આર્ટિકલનો પ્રભાવ નથી. માટે એક માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી, પણ કઈ તારીખ પહેલા? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પહેલા જો કોઈ વ્યક્તિ ભારતથી પાકિસ્તાન સ્થાનાંતર કરી ગયેલ છે તો એ વ્યક્તિ ભારત પરત ફરી શકે, પણ એને પરવાનગી લેવાની છે ભારત સરકાર પાસે પુનઃ વસવાટ માટેની. અને જો અહીંયા પરવાનગી મળે છે તો એ ભારતના નાગરિકતા મળશે, પણ શરત, ત્યારબાદ એને સતત છ મહિના ભારતમાં રહેવું ફરજિયાત રહેશે, તો નાગરિકતા અહીંયા કન્ફર્મ થશે. ક્લિયર છે દરેકને? તમને થાય કે પેલી તારીખનું મહત્વ શું સમજાવ્યું આર્ટિકલ છ માં, આમાં શું? ભાઈ વિભાજન પેલું કાયદામાં પડ્યું ને, ભારતીય સ્વતંત્રતા અધિનિયમ અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસ, એ પહેલા વિભાજન ભારતમાં થશે ને, પ્રતિનિધિ દ્વારા કે હા, કન્ફર્મ છે, હવે અમે ભેગા નથી રહેવા માંગતા. એની જે જાહેરાત થઈને આ તારીખે થઈ. જેવી જાહેરાત થઈને તો જે બોર્ડર એરિયા બની શકે હતા ત્યાં ધર્મ આધારિત ખુલ્લેઆમ કતલનો દોર આપણને દેખાયો. તો દેખો, ઘણા લોકો એ સમયે ડરની લાગણીને લીધે પોતાનું ક્ષેત્ર છોડ્યું, ભારતથી પાકિસ્તાન જવું પડ્યું. તો કહે છે આ ડિસિઝન એમને મજબૂરીમાં લીધું હતું, માટે અમે પાછા આવે છે તો સ્વીકારીએ છીએ અને એમને ભારતની નાગરિકતા આપીએ છીએ. કયા આર્ટિકલ અંતર્ગત? આર્ટિકલ સાત. તો બંને તારીખનું મેં મહત્વ સમજાવ્યું છે, તમને ક્લિયર હશે. હવે છેલ્લો આર્ટિકલ શું કહે છે? ભાઈ, એવા વ્યક્તિ જે વિદેશમાં વસી રહ્યા છે પણ એમનું ઓરિજિન ભારત છે, માટે ભારતીય મૂળના છે, એને પણ ભારત નાગરિકતા આપશે. કયા આર્ટિકલ પ્રમાણે? આર્ટિકલ આઠ. પણ શરત કઈ? તો કહે છે એ વ્યક્તિ પોતે ભારતીય મૂળ આવે ને એટલે સમજવાનું ત્રણ પેઢી. એ વ્યક્તિ પોતે, એ ન હોય તો એના માતા પિતા, એ ન હોય તો એના દાદા દાદી માંથી કોઈ એકનો જન્મ, કોઈ એક પેઢીનો જન્મ અખંડ ભારતમાં થયો હોય. અખંડ ભારત એટલે કયું ભારત? ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ અંતર્ગત અખંડ ભારત, હાલનું ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશનું ક્ષેત્ર છે એ, એમાં જન્મેલ હોય અને હવે એ સમય એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ વિદેશમાં રહી રહ્યા હોય તો ડન, એ વ્યક્તિ ભારતની નોંધણી કરાવી શકે પ્રતિનિધિ કચેરીમાં. એ સમયે પરમિટ સિસ્ટમ આપી દીધી, કારણ કે પહેલા દિવસે પાસપોર્ટ વગેરેની પ્રક્રિયા વગેરે જટિલ હતું, તો પરમિટ સિસ્ટમ આપી કીધું કે તમે તમારા દેશની અંદર જે ભારતના પ્રતિનિધિ આવે, પ્રતિનિધિ કચેરીમાં નોંધણી કરાવો, તમને ભારતની નાગરિકતા મળી જશે. કયા આર્ટિકલ પ્રમાણે? આર્ટિકલ આઠ. કેમ તો ઘણા લોકો હતા ભારતની સ્વતંત્રતા માટે વિદેશમાં જઈને લડ્યા છે, તો ભાઈ એ ભારતીય મૂળના છે, તમને અધિકાર મળવો જોઈએ. હવે ઇન્ટરેસ્ટિંગ બાબત શું છે? તો આટલી સુધી ક્લિયર છે. હવે યાદ કરો, શું આર્ટિકલ આજે અમલમાં છે? ના. તો આજે નાગરિકતા કોણ આપે છે? તો મેં પેલું પેલું વિભાજન સમજાવ્યું ને કે આ તો સમજી લીધું, પણ હવે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પછી નાગરિકતા કોના દ્વારા? તો એક ઓર્ડિનરી લો દ્વારા, સંસદના એક સામાન્ય કાયદા દ્વારા, અને એ કાયદાનું નામ છે Citizenship Act nineteen fifty five, નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન. કેટલા પ્રકારે? તો હવે સંસદનો કાયદો ચલાવું છું બંધારણથી બહાર જઈને. સંસદનો કાયદો શું કહે છે? તો નાગરિકતા અમે પાંચ પ્રકારે પ્રદાન કરીએ છીએ. કેટલા પ્રકારે? પાંચ. પાંચ કયા છે? વિસ્તૃતમાં હું જાઉં છું એ પહેલા, જે નાગરિકતા અધિનિયમ છે એમાં અત્યાર સુધી સામાન્ય રીતે આઠેક વાર સંશોધન થયા છે. ઘણી જગ્યાએ નવ છે, પણ હું કહીશ કે આઠેક વાર તમે ગણી શકો મુખ્ય મુખ્ય બદલાવ જે છે. સત્તાવન, સાહીઠ, છ્યાસી, બાણું, બે હજાર ત્રણ, પાંચ, બે હજાર પંદર અને ઓગણીસો. યાદ રાખવા જરૂરી છે. તો હું કહીશ કે ક્યાંક તમે રેફરન્સ તરીકે આ થોડું ધ્યાને લેજો. સી એ એ બે હજાર ઓગણીસ, સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ. પરંતુ હાલમાં પાંચ પ્રકારની નાગરિકતા કઈ રીતે? તો હવે સમજો, પાંચ પ્રકારની અંદર નંબર એક શું કહે છે? તો નંબર એક અંતર્ગત કહે છે, ત્યાં લખ્યું છે ભારતના રાજ્ય ક્ષેત્રમાં જન્મેલ જન્મેલ સંતાન માટે સંતાન માટે ભારતની નાગરિકતા. સાહેબ, શું કોઈનો જન્મ ભારતની ભૂમિ પર થશે, ભારતના રાજ્ય ક્ષેત્રમાં નાગરિકતા મળશે? તો હું કહીશ કે મળશે. સાના દ્વારા? બાય બર્થ, જન્મ દ્વારા. પણ હા, શરત છે. કઈ શરત? તો હું શરત અહીંયા સ્ટાર કરી લખું છું, તમે સાંભળજો. જે સમયે સંતાનનો જન્મ ભારતની ભૂમિ પર થાય છે તો એને બાય બર્થ, જન્મ દ્વારા નાગરિકતા મળે, પરંતુ શરત એ, એના માતા પિતા બંને અથવા બંનેમાંથી કોઈ એક ભારતીય હોય. જો બંને છે તો કોઈ ઇશ્યુ નથી, પણ કોઈ એક ભારતીય હોય ત્યારે દેખવામાં આવશે પેલા બીજા વ્યક્તિ છે ને એ ઇનલીગલ માઇગ્રેટ્સ તો નથી ને, ગેરકાયદેસર રીતે ભારતમાં તો નથી રહી રહ્યા ને? અને જો નથી તો ડન, એને ભારતની નાગરિકતા મળી જશે. ક્લિયર છે દરેકને? તો પેલી શરત તમે ધ્યાને રાખજો, બરાબર છે? અને પૂછે ભારતના રાજ્ય ક્ષેત્રમાં જન્મેલ સંતાન માટે શાના દ્વારા, તો તમારો આન્સર હોવો જોઈએ બાય બર્થ, જન્મ દ્વારા. ક્લિયર છે દરેકને? ચલો, હવે હું બીજું જાઉં છું. તદ્દન વિપરીતમાં ભારતની બહાર, એટલે કે ભારતની બહારના રાજ્ય ક્ષેત્ર, ભારતની બહાર જન્મેલ જન્મેલ સંતાન માટે સંતાન માટે તો હું આવું કહી શકું વિદેશની ભૂમિ પર. હવે શું એને નાગરિકતા મળે? તો હું કહીશ કે હા, પેલી શરત પહેલા દેખો, પછી નાગરિકતા કઈ રીતે મળે છે એ દેખીએ. તો લખે છે એ બાળકનો જન્મ ભારતની ભૂમિ બહાર છે, અન્ય દેશમાં છે, પણ એના માતા પિતા બંને અથવા બંનેમાંથી કોઈ એક ભારતીય છે. તો ભાઈ, એના માતા પિતા બંને અથવા કોઈ એક ભારતીય છે તો બાળકનો અધિકાર છે ભારતના નાગરિક બને. હવે વિચારો, બાળક તો વિદેશની ભૂમિ પર છે, હવે બાળકનું ભારત સાથેનું જોડાણ કોણ કરી આપે છે? એના માતા પિતા. તો માતા પિતા માટે બાળક શું થયું? વંશ. માટે કહે છે બાળકને ભારતની નાગરિકતા શાના દ્વારા? તો કહી શકાશે બાય ડિસેન્ટ, વંશને આધારે. શાના દ્વારા? વંશને આધારે. પણ હા, એ બાળકના મધર ફાધર શપથ લેતા હોવા જોઈએ કે અન્ય દેશની નાગરિકતા નથી લીધી. ક્લિયર છે? તો હવે હું કહી શકું આ બેઝિક છે. ભારતમાં જન્મેલ સંતાન જન્મ દ્વારા, લગભગ આપણે મહત્તમ લોકો જન્મ દ્વારા બાય બર્થ. ભારતની બહાર ભૂમિ પર જન્મેલ સંતાન માટે તો આ સ્થિતિમાં હું ચોક્કસ કહીશ કે અહીંયા માતા પિતા બંને અથવા કોઈ એક ભારતીય છે તો અહીંયા કહી શકાશે આ સ્થિતિના સંદર્ભની અંતર્ગત વંશને આધારે. ચલો, પાંચ પ્રકારમાં ત્રીજો પ્રકાર હવે શું કહે છે? તો ત્રીજો પ્રકાર બે વ્યક્તિની ચર્ચા કરે છે. એક, ભારતીય મૂળના વ્યક્તિ માટે, ભારતીય મૂળના વ્યક્તિ માટે. સમજો, પહેલા તો મેં કીધું ને કે મૂળ ઓરિજિન ભારત હોય તો કયો શબ્દ યાદ આવશે? એ વ્યક્તિ પોતે, એ ન હોય તો એના માતા પિતા, એ ન હોય તો એના દાદા દાદી. આ ત્રણમાંથી કોઈ એક વ્યક્તિ પાસે ભારતનો પાસપોર્ટ રહ્યો હોય તો મૂળ ભારતીય કહેવાય. હવે આ મૂળ ભારતીય માટે ભારતની નાગરિકતા શાના દ્વારા? તો હું કહીશ કે બાય રજિસ્ટ્રેશન, એટલે કે નોંધણી દ્વારા. શાના દ્વારા આવશે? નોંધણી દ્વારા. ક્લિયર થાય છે?
પણ હા, સામાન્ય સંજોગમાં શરત એને ભારતમાં આવીને કેટલા વર્ષ પસાર કરવાના છે? સાત વર્ષ રહેવાનું છે, ત્યારે ભારતની નાગરિકતા મળશે. ક્લિયર છે? એક તો મૂળ ભારતીય હોય, નોંધણી કરાવો પણ ડન, સાત વર્ષ આવીને રોકાવ ત્યારે. હવે આ જ નોંધણી દ્વારા બીજા કોને? તો અહીંયા બીજા લખું છું, ભારતીય મૂળ વ્યક્તિ સાથે જોડાણ કરનાર, ભારતીય નાગરિક સાથે નાગરિક સાથે જોડાણ કરનાર જોડાણ કરનારને. તો ધ્યાન લેજો, એક્ઝામ્પલ મેરેજ. કોઈ એક ભારતીય છે, વિદેશના વ્યક્તિ સાથે મેરેજ કરે છે, વિદેશના વ્યક્તિને ભારતની નાગરિકતા મળી શકે શાના દ્વારા? નોંધણી દ્વારા. સેમ ક્વેશ્ચન, કેટલા વર્ષ ભારતમાં આવી રહેવું પડશે? સાત વર્ષ. તો ધ્યાન લેવાનું, મૂળ ભારતીય નાગરિકને ભારતની નાગરિકતા સાત વર્ષ રોકાવું પડશે નોંધણી દ્વારા. અને જો ભારતીય વ્યક્તિ સાથે જોડાણ કરે છે તો એ કેસમાં પણ સાત વર્ષ ભારતમાં પસાર કરવાના છે નોંધણી દ્વારા. હા, આની અંદર એક એક્સેપ્શન તમે વિચારી શકો. પેલો પોઈન્ટ કયો? એક તો કહી શકાશે, જો કોઈ ભારતીય મૂળના વ્યક્તિ છે અને એની પાસે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયાનું કાર્ડ છે તો ચેક થશે કેટલા વર્ષથી. જો છેલ્લા પાંચ વર્ષથી એની પાસે આ કાર્ડ છે તો એના માટે શરત બદલી છે. સામાન્ય રીતે કેટલા વર્ષ આવીને રહેવાનું છે? સાત. સાતના સ્થાને માત્ર એક વર્ષ પસાર કરશે અને ભારતની નાગરિકતા મળી જશે નોંધણી દ્વારા. તો હું કહી શકું particular overseas citizen of India, જે ભારતીય મૂળના વિદેશમાં છે અને ભારત સરકારે એને ઓસીઆઈ યોજના અંતર્ગત એને કાર્ડ આપ્યું છે કે હા, ભારતીય મૂળના વ્યક્તિ છે અને અમે પ્રમાણિત કરીએ છીએ. અન્ય વ્યક્તિએ જો ભારત તરફથી પાંચ વર્ષ પહેલાથી આ કાર્ડ લીધું છે તો એ ભારતમાં આવી એક વર્ષ રહેશે અને ભારતની નાગરિકતા મળશે. તો એક લાભ કહી શકાય ઓસીઆઈને મળતો. હવે બીજું કહી શકાય સગીર વયના બાળકો તો પણ નોંધણી દ્વારા, બરાબર છે? કારણ કે જ્યારે બાળકે વિદેશની નાગરિકતા લીધી ત્યારે એના માતા પિતાનું ડિસિઝન, હવે સગીર વયના અઢાર થાય છે તો એને તક મળવી જોઈએ, તો એને નાગરિકતા શાના દ્વારા? નોંધણી દ્વારા. ચલો, ચોથો પ્રકાર દેખીએ તો શું કહે છે ચોથા ક્રમે? તો ચોથા ક્રમે કહે છે સંપૂર્ણ વિદેશી વ્યક્તિ માટે. સંપૂર્ણ વિદેશી વ્યક્તિ માટે. દોસ્તો ધ્યાને લો અહીંયા, ન તો એનો જન્મ ભારતની ભૂમિ પર છે, ન તો એના માતા પિતા બંને કે કોઈ એક ભારતીય છે, એને ભારત સાથે કંઈ લેવા દેવા નથી, ન તો ભારતના કોઈ વ્યક્તિ સાથે એને જોડાણ કર્યું છે. તો આને કહેવાય સંપૂર્ણ વિદેશી. અને સંપૂર્ણ વિદેશી વ્યક્તિ માટે ભારતની નાગરિકતા શાના અંતર્ગત લખી છે? તો બાય નેચરલાઇઝેશન, દેશીયકરણ. કયો શબ્દ લખાશે? દેશીયકરણ દ્વારા. અને આ જ શબ્દને બીજા શબ્દોમાં લખે છે પ્રાકૃતિક રૂપથી. કયો શબ્દ લખે છે? પ્રાકૃતિક રૂપથી. હવે હું તમને ક્વેશ્ચન પૂછું, સૌથી અઘરી શરતો શામાં હશે? આમાં જ હશે ને ભાઈ? વિદેશી વ્યક્તિ માટે કેવી કેવી શરતો છે? તો શાંતિથી ઓબ્ઝર્વેશન કરતા રહેજો, પ્રેઝન્ટ રહેજો. પહેલું તો કહે છે તમારે અરજી કરતા પહેલા એક વર્ષ સતત ભારતમાં રહેવાનું છે, અરજી કરતા પહેલા. હવે આ અરજી કરતા પહેલાનું એક વર્ષ તમે ભારતમાં રહ્યા તો અરજી સ્વીકારાય. હવે આ અરજી કરી એક વર્ષ રહ્યા એ પહેલાના આ એ પહેલાના ચૌદ વર્ષનો ડેટા ચેક થશે અને ચૌદમાંથી અગિયાર વર્ષ ભારતમાં પસાર કરેલ હોવા જરૂરી છે. પહેલા તો અરજી કરતા પહેલા એક વર્ષ તો ફરજિયાત, પણ એ અરજી કર્યા આ એક વર્ષ રોકાય પહેલાના ચૌદ વર્ષ છે એને ચેક થશે અને ચૌદમાંથી અગિયાર વર્ષ ભારતમાં પસાર કરેલ હોય તો વિચારો, એક વર્ષ ફરજિયાત, એના પહેલાના ચૌદમાંથી અગિયાર વર્ષ, તો હું કહી શકું એક પ્લસ ચૌદ, આમ પંદર વર્ષમાંથી એક પ્લસ અગિયાર, બાર વર્ષ ભારતમાં રોકાયેલા હોવા જોઈએ. ક્લિયર છે? હવે હું આને વિરામ આપું છું. આના સિવાયની કોઈ શરતો આમાં ખરી? હા ભાઈ છે. ભાઈ આ કન્ડિશન ફૂલફિલ કર્યા પછી પણ કહે છે કે ભારતના બંધારણની અનુસૂચિ આઠમાં જે બાવીસ માન્ય ભાષા છે એમાંથી કોઈ એક ભાષાનું પૂરતા પ્રમાણમાં જ્ઞાન હોવું જરૂરી છે, તો જ નાગરિકતા મળશે. બીજું કહે છે, અમે એ પણ ચેક કરીશું કે તમે કયા દેશના નાગરિક છો, શું એ દેશ ભારતીય લોકોને નાગરિકતા આપવા પર પ્રતિબંધ લગાવે છે તો અમે નાગરિકતા નહીં આપીએ. તો જે તે દેશ જે છે એ ભારતીય લોકોને નાગરિકતા પર પ્રતિબંધ લગાવે છે તો ભારત અહીંયા નાગરિકતા પ્રદાન કરશે નહીં. બીજું કહે છે, તમને જ્યારે અમે નાગરિકતા આપીએ ત્યારે તમે શપથ લેતા હોવા જોઈએ, તમે અન્ય દેશની નાગરિકતાને ત્યજી દો છો, છોડી દો છો. આના સાથે સાથે કહે છે, દેશની અંદર અમે તમારી પ્રોફાઇલ ચેક કરીએ, તમારી જે પણ પ્રોફાઇલ છે યોગ્ય હોવી જોઈએ, ક્રાઇમ વગેરે ન હોય. આ બધી બાબત પછી અમે ભારતીય નાગરિકતા પ્રદાન કરીશું. શાના દ્વારા? દેશીયકરણ. તો દેખો બહુ અઘરી શરત છે, વધુ સમય રોકાવાનું, સાથે સાથે બાવીસ માન્ય ભાષા પૈકીની કોઈ એક ભાષાનું જ્ઞાન હોય, જે તે દેશ ભારતને નાગરિકતા પર પ્રતિબંધ ન લગાવે વગેરે વગેરે. ચલો આ થયો ચોથો પ્રકાર. હવે અંતિમ અને પાંચમો પ્રકાર શું કહે છે? તો અંતિમ અને પાંચમો પ્રકાર કહે છે નવા પ્રદેશનું ઉમેરણ. નવા પ્રદેશનું ઉમેરણ, જો ઉમેરણ થાય છે તો એના નાગરિક જે છે એને ભારતની નાગરિકતા મળશે. હા, એના સાના દ્વારા ઇનકોર્પોરેશન ઓફ ન્યૂ ટેરેટરી, જેને કહી શકાશે અર્જિત પ્રદેશના ઉમેરણ દ્વારા, અર્જિત પ્રદેશ અંતર્ગત અને ભારતની નાગરિકતા મળશે. વિચારો, સ્વતંત્રતા સમય શું સિક્કિમ એ ભારતનો હિસ્સો હતું? ના. હવે એને ભારતનો પાર્ટ બન્યું તો એના પર વસતા લોકોને ભારતની નાગરિકતા મળશે. શાના દ્વારા? અર્જિત પ્રદેશના સમાવેશ દ્વારા. માનું ત્યાં સુધી કન્સેપ્ટ ક્લિયર છે? હા ના? હા, ધારા ધોરણ નક્કી સંસદ કાયદા દ્વારા કરી શકે છે. ચલો હવે હું અહીંયા આ સ્થિતિના સંદર્ભમાં આગળ વધું છું. તો આ થઈ નાગરિકતા. હવે યાદ કરો, પાંચ છ સાત આઠ બંધારણ દ્વારા, જ્યારે આ સંસદના કાયદા દ્વારા. હવે આપણે જઈ રહ્યા છીએ નાગરિકતા જે છે એની સમાપ્તિ તરફ. તો બે આર્ટિકલ છે, આર્ટિકલ નવ અને દસ. આર્ટિકલ નવમાં શું લખ્યું છે? લખ્યું છે જો કોઈ ભારતીય નાગરિક પોતાની સ્વ ઈચ્છાથી વિદેશની નાગરિકતા સ્વીકારે છે તો એની ભારતની નાગરિકતા સમાપ્ત થશે. તો દેખો હવે નાગરિકતા ક્યારે સમાપ્ત થશે ને એનો એપ્રોચ આવી ગયો નવ દસમાં. અને આ તો બહુ બેઝિક છે ને, કયા સિદ્ધાંતને પ્રોત્સાહન આપે છે? એકલ નાગરિકતા, સિંગલ સિટીઝનશીપને. અને આપણને એ પણ ખ્યાલ છે સિંગલ સિટીઝનશીપનો સિદ્ધાંત આપણે બંધારણીય સ્ત્રોત તરીકે કયા દેશમાંથી સ્વીકાર્યો છે?
બ્રિટનમાંથી. તો આ બંધારણીય સ્ત્રોત પણ ધ્યાન લેજો. સાહેબ, એકલ નાગરિકતા કઈ રીતે? તો સિમ્પલ, ભારત કહે છે ભારતીય નાગરિકતા સાથે તમે અન્ય દેશની નાગરિકતા નહીં રાખી શકો. જો તમે સ્વૈચ્છિક અન્ય દેશની નાગરિકતા સ્વીકારો છો તો ભારતની નાગરિકતા શું થશે? સમાપ્ત. ચલો, એવી જ રીતે આર્ટિકલ દસ શું કહે છે? તો આર્ટિકલ દસ કહે છે ભાઈ, સંસદીય કાયદા સિવાય નાગરિકતાના અધિકાર છીનવી શકાય નહીં. આનો બીજો મતલબ એ થાય, જો સંસદનો કાયદો હશે તો તમે નાગરિકતાના અધિકાર પર રોક લગાવી શકો, બાકી નહીં. તો સંસદ કાયદા દ્વારા નાગરિકતાના અધિકાર કઈ રીતે સમાપ્ત થાય આની જોગવાઈ કરી શકે. હું કહીશ કે સામાન્ય રીતે ત્રણ પ્રકારની જોગવાઈ કરી છે. એક કહે છે સ્વૈચ્છિક ત્યાગ દ્વારા, બીજું કહે છે સરકાર એને વંચિત કરવાથી, અને ત્રીજું કહે છે સરકાર એની નાગરિકતાને બરખાસ્ત કરવાથી, ટર્મિનેટ કરવાથી. થોડા બેઝિક એક્ઝામ્પલ લો. જો કોઈ વ્યક્તિએ ખોટી માહિતી દર્શાવી નાગરિકતા મેળવી છે તો સરકાર અહીંયા શું કરશે? કાયદા દ્વારા જોગવાઈ કરી સરકાર એની નાગરિકતાને શું કરી શકે છે? વંચિત, છીનવી શકે છે. બીજું, જો કોઈ વ્યક્તિ દેશદ્રોહ કરે છે, સાબિત થાય છે, તો ડન, એની નાગરિકતા સમાપ્ત થઈ શકે છે. હવે પેલો ક્વેશ્ચન તમને પૂછે કે સામાન્ય સંજોગની અંદર ટર્મિનેશન ક્યારે થાય? તો સતત ભારતની બહાર સાત વર્ષ રહેવાથી થઈ શકે. પણ હા, એમાં અત્યારે છૂટ મળી છે એક સ્ટુડન્ટ વિઝા પર ગયેલ વિદ્યાર્થીઓને, અને હું કહીશ સેકન્ડ કે ભારતીય સર ભારતીય રાજદૂત, એમના ફેમિલી વગેરે જે ભારત સરકારના કાર્ય હેતુ સતત બહાર રહે છે એમને. તો આ પોઈન્ટ પણ તમે ધ્યાન રાખજો, બરાબર છે? તો માનું ત્યાં સુધી દરેકને ક્લિયર હશે. તો એક એકલ નાગરિકતાના સિદ્ધાંતને સમર્થન આપતો અનુચ્છેદ નવ, અને બીજું કે સંસદીય કાયદા સિવાય નાગરિકતાના અધિકાર ન છીનવાય, આનો મતલબ કે સંસદનો કાયદો હશે તો જ છીનવી શકાય, બાકી નહીં. ચલો, છેલ્લો અનુચ્છેદ શું કહે છે? ભવિષ્યમાં નાગરિકતા સંબંધિત તમારે કાયદા બનાવવાની જરૂર પડે છે તો આ કાયદા બનાવવાની સત્તા કોની પાસે? તો આન્સર રહેશે સંસદ પાસે. અને એના કારણે તો મેં કીધું અનુસૂચિ આઠમાં જે ત્રણ યાદી છે, સંઘ યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી, આમાં નાગરિકતા વિષય કઈ યાદીનો વિષય છે? યુનિયન લિસ્ટ, સંઘ યાદી, કેન્દ્ર યાદીનો વિષય છે. ક્લિયર છે દરેકને? તો આર્ટિકલ ઇઝીલી યાદ રાખ્યા, પાંચથી લઈને અગિયાર યાદ રહેશે.